Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift dzire VDI car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે. કારનું મોડલ મિત્રો 2013નું એન્ડનું મોડલ છે, 2013નું 12મો મહિનો. મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વાત કરીએ સ્વિફ્ટ કારની મોડલની, તો 2013નું મોડલ છે, 12મો મહિનો. મિત્રો, સ્વિફ્ટ કાર 3 ઓનરમાં છે અને મિત્રો, કારમાં તમને સાવ નવા ટાયર જોવા મળશે અને કારમાં બેટરી ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારના પેપર કમ્પ્લીટ જોવા મળશે અને કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તમને મિત્રો કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં જોવા મળે તેવું માલિકનું કહેવું છે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, આ કારની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો મિત્રો, માલિકે આ કારની કિંમત 3,20,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 97123 87979. માલિકનો મોબાઈલ નંબર છે. 3,20,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો મિત્રો ગામ દામનગર. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 97123વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.